નમસ્કાર ખેડૂત મિત્રો, સિગ્મા ક્રોપ સાયન્સમાંથી હું રવિ ચૌહાણ. આજે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના મુજપર ગામે એક પ્રગતિશીલ ખેડૂત સાથે મુલાકાત કરી. શું નામ તમારું?
ગોપાલભાઈ ગંગારામભાઈ કમેજળિયા.
કમેજડિયા.
ગામ મુંજપર, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો વઢવાણ.
તાલુકો વઢવાણ. તમે આમાં સિગ્મા ક્રોપ સાયન્સની કઈ પ્રોડક્ટ યુઝ કરી હતી?
આમાં અમે ઢાલ છાંટી.
ઢાલ છાંટી હતી. આ ઢાલ કેટલા દિવસ પહેલા તમે છંટકાવ કર્યો હતો અંદર?
આ 15 દિવસ પહેલા કર્યો હતો.
15 દિવસ પહેલા. 15 દિવસ પછી કોઈ પણ પ્રકારનો અંદર રાઉન્ડ કે
નહીં, કઈ કઈ વસ્તુ નહીં.
ઢાલ છાંટ્યા પછી તમને આમાં 15 દિવસ અત્યાર સુધી થયા તોય તમને કપાસમાં હજી કેવું તમને રિઝલ્ટ લાગે ઢાલનું?
સારું લાગે.
કે થ્રીસ કે ચૂસિયા કે એવું કોઈ પાંદડા નીચે કે એવું કોઈ પાંદડા નીચે કોઈ વસ્તુ નહીં.
હા. કઈ કઈ વસ્તુ નહીં. કઈ વસ્તુ નહીં.
તો આ બીજા કોઈ ખેડૂતોને દવા છાંટવાનું કે છંટકાવ માટે ભલામણ કરે?
કરાય, કરાય.
હા, કે આ પાંદડા છે, આ પાંદડા નીચે કોઈ પણ પ્રકારની થ્રિપ્સ કે ચૂસિયા એવું કોઈ ખરું?
નહીં, કઈ ખરું નહીં.
તો આ ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો કે પાંદડા નીચે કોઈ પણ પ્રકારની થ્રિપ્સ કે ચૂસિયા હજી 15 થી 20 દિવસ સુધી દવાનો છંટકાવ કર્યો તેમ છતાં હજી કોઈ પાંદડા નીચે એવી થ્રિપ્સ ને એવું કાંઈ નથી, કે નવી ફૂટમાં પણ કોઈ પ્રકારની એવી થ્રિપ્સ કે ચૂસિયા નથી. તો બીજા ખેડૂતો બાજુમાં છે અને આપણા એક વેપારી મિત્ર છે જે સુરેન્દ્રનગર ન્યૂ મધુરમ એગ્રો વાળા છે. એમના કેવું એવું છે કે ઢાલનો છંટકાવ 20 દિવસ સુધી કોઈ પણ દવા સાથે, ટોલફેન અથવા ગમે તે પ્રોડક્ટ સાથે દવાના છંટકાવમાં થ્રિપ્સ કે ચૂસિયા એનું એટેકમાં 100% એનું પરિણામમાં રિઝલ્ટ મળે છે. શું દાદા, આમાં 20 ઢાલ માટે બીજું તમે કહી શકો?
ઢાલ ગમે ખેડૂત છાંટે ને એટલે પહેલો તો એક 20-25 દિવસથી ભૂંડરા આવતા નથી.
હા. ભૂંડડા નથી આવતા.
ચીપ ચૂસિયા રહેતા નથી.
હા હા.
અને રિઝલ્ટ ટોપ છે.
ટોપ છે.
એ મારી ભલામણ છે.
હા.
અને આપણે તો ખેતરમાં ભૂપેન્દ્રસિંહની વાડીએ મુજ પર આપણે રૂબરૂ પોતે ઊભા છીએ અને વીડિયો ઉતાર્યો છે આપણે અને રૂબરૂ જોઈએ છે.
હા. જોઈએ છે.
આપણે સામે જ છે.
હા, 20 દિવસનો કોટન કપાસ થયો તોય કાંઈ હજી થ્રિપ્સ કે હા.
કપાસ. કોઈ તકલીફ નથી. કપાસ લીલા લહેર કરે છે.
તો તમે બીજી કોઈ પણ પ્રોડક્ટ સાથે તમે ઢાલનો છંટકાવ કરવા ખેડૂતોને ભલામણ કરી શકો?
ના ના, અવશ્ય ખેડૂતને આપણે ભલામણ કરવી જોઈએ. એની ભેગું ઢાલ નાખો સારું હોય.
હા.
ચૂસિયા થીપ માટે કામ સારું છે.
સારું છે.
એવી અમારા મધુરમ એગ્રો વતી અમારી ભલામણ છે.
ભલામણ.